પ્રોપર રિએક્શન આવવું જોઈએ, બરાબર? બંનેનું પ્રોપર એમ.
મેરેજ ડે આજે ફોટો શૂટિંગ ચાલે છે અહીંયા. જો આ ભાઈ કમ્પ્લીટ ફોટોગ્રાફર.
ચલો રેડી, બોલજો, કોઈ અવાજ નહીં કરતું આપણામાં. આખી આ બધી
ગાર્ડનમાં આવ્યા છીએ, ત્યાં જો બીજા લોકો પણ છે.
હસો બંને ખાલી એકવાર.
સામે જુઓ ત્રીજું કપલ છે, આ ચોથું કપલ. આજના સમૂહ લગ્ન છે બહુ બધા. પૂરું ગાર્ડન છે અહીંયા અને અહીંયા પૂરા ટોટલ મેરેજનું જ ફોટો શૂટિંગ ચાલે છે, જોઈ શકો છો તમે. જો એક કપલ અહીંયા, બીજું ત્યાં, ત્રીજું ટ્રેક પર છે.
અટાણે હું બુકિંગ મારવું પડે ભાઈ.
હું અણવર, હું હાચો છો?
ઓર્નામેન્ટ સ્ટેશનરી આઈટમ.
અનારકલી છે, બરોબર છે.
થોડુંક તું વાઇડ રાખી, ટેન્શન ન લે, વાઇડ રહે તું તું એટલો જ દેખાશે.
બહુ નહીં, આ બ્લર થઈ જાઓ એમ.
આને જ આને ફોકસ છે.
ઇન શોર્ટમાં કેવું બ્લર થઈ જાઓ, દેખાવાના જ નહીં, ખાલી લાગે કે ઊભા છો.
હા, જો હું કહું ને એટલે કહું છું ખાલી આમ વન એન્ડ સ્ટાર્ટ.
હાલો
Kaushal જોઈને આમે બસ ઓલી બાજુ જો.
બરોબર. જો હજી એકનો એક જ સ્ટેપ ચાલે છે. કેમેરામેન જલ્દી ફોકસ કરો. હા શું કરે વરાજો? બળતણ તોડે, બળતણ બળતણ વીણ
એ ઓલું શું કહેવાય એને?
બળતણ બળતણ.
હા, બળતણ ભેગું કરે.
હાલો હજી એક નવો વરાજો આવી ગયો.
Three two one and start. Sorry, પાછું ચલો આવી ગયું.
Once more, once more.
Ready, three two one and start.
કાકા ઉભા રહેજો.
રિલેક્સ, પાછું એકવાર ઊભા રહેજો.
હા, વીસ વાળી છે, લેતો છે.
હા, એની સામું જોવાનું.
એ બાબા નવરત્ન મંગાઈ લે એક.
જો હવે સાંભળો, આખું કહું તમને.
બધાને દઈ.
હરેશ, એક બાબા નવરત્ન
એક બાબા નવરત્ન.
આમ હાથ રાખ દૂર, આમ ઝટકો મારવાનો, બરાબર?
જો આ ભાઈ શીખવાડે છે, ફોટોગ્રાફર.
આમ ઝટકો માર્યો, પછી આખું એની બાજુ ટર્ન થઈ જવાનું. એ ટર્ન થાય ને હર્ષના, એટલે તારે એની શેરવાની હોય ને એટલે ખાલી આમ હાથ કરવાના, બરાબર? અને માથે ભટકાડીને મસવાનું પૂરું, બરાબર?
ચાલો કરો,
રેડી? આપી દો. હાલ રેડી? નીચે જો કરો, એટલે દૂર રાખો હાથ બંને એકબીજાથી થોડાક દૂર રહો.
જોઈએ આપણે. હાલો કેવું થાય છે એમ. First try success,
ચાલ ready, three two three two one and start.
once more.
ચલો ભાઈ, ચલો three two one and start.
ચાલો સેકન્ડ ટ્રાય. Okay, ચાલો રેડી.
એક એક છેલ્લો પછી ફોટો.
ના લાગે
હા હા,
ચલો વન મોર, રેડી?
સ્વિમિંગમાં વહી જાવ
હાલ
હાય હાય હાય.
પછી
હવે હવે કરજે હર્ષના, બંધ.
ઉપર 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 હાથ રાખ.
આ બંધ કરીને ગીત ગાવાનું ચાલુ કરી દઈએ.
Ready,
ઉપર
ચાલો પહેરાવો.
three two one and start. એની આમ જો, જો એની સામે બટન આમ જો,
ઉપર આલી દઈએ.
હા,
જો એની સામે જો બટન આમે, જો એની સામે, એની સામે, મારી સામે નહીં.
જો આ ભાઈની મહેનત.
જો બટન આમે
ચલે ગ્લાસ બરાબર, માથું મૂક, પાછું એકબીજા સામે જુઓ. હાલો સાફ પહેરાવી દો. થોડો ક્રોસ થા કહું છું, મારી બાજુ જુઓ. ચલો રેડી, ચલો થ્રી. હા, પેલા માળા ઉચકી રાખ ખાલી તારા હાથમાં. ચાલ રેડી
ભણા પછી આની ઉપર હું રહી ફોલ ચડાવી દઈએ.
રેડી, હું કોણ એટલે ડાયરેક્ટ મૂકી દે. Three three two one and start. મૂકી દે.
અત્યારે બહુ હરખે જો, પણ વરાજો
વરમાળા માળાને ઓલું કર,
હાંજ પડે એટલે જો.
મારો ભાઈ, તને હું હાથવી ને
મારી મારી બેગમાં જ કાઢી નથી આપી ને એમ ઇમરજન્સી
પાછું ખાલી હાથ આમ.
રેજા શું કરે છે?
કાંઈ નથી કરતો હું.
We don't have a time, bro. We take some good shot for this couple.
મારે તારે પણ ટાઈમ નહીં. હાલો, ઓલો ફોન નથી. આઈફોન કોની પાસે? આઈફોન
આઈફોન છે જ. ભાણા પાસે છે, આપણી પાસે આગળ.
આઈફોન હતો ઘેરે છે આજે.
અરે બાણા આઈફોન નથી મારી યાર.
લ્યો.
હા, આમ જો,
આઈફોન તો
મારે પાસે ક્યાં આઈફોન?
આમ પકડે, આમ ફોટો પડી ગયો, આમ જોર
આના મૂકવાનું છે આમાં.
એને કાંઈ નથી કરવા. હું આપું છું ને પોસ્ટ તમતાર ચકાચક તમને.
આમાં જ આવશે ને? આમ આવશે ને?
મારી પાસે ચાર છે
અનધર પોસ્ટ.
થોડાક આમાં
હમ
આઈફોન.
three two one and start.
અરે રેડી રેડી.
આવું કાલે નહોતું, આમ જો સાચું સિરિયસ મજાક નથી કરતા, આવું કાલ નહોતું.
હા, દાંત કાઢે છે.
કાલ નહોતો જ ને, કાલ લગ્ન થોડા હતા.
આવું
કાલ પાછું કર, પાછું લાસ્ટ
એટલે જ કહું છું, આવું કાલે નહોતું યાર.
બે ગોકુલભાઈ એક બે.
ગોકુલભાઈ
અણવર હું આટ લઈને આટા મારે સાફો પહેરાવો, હાલો પહેરાવો.
ગણપતિ સ્ટાર્ટ કે પછી રાખે આ કે.
પાછું ફટાફટ ફટાફટ, ચલો જલ્દી.
Three two. હાલો, આ ભાઈ માવો બનાવે છે. કોટો ચડાવો, હાલો, એટલે તમારો વારો પછી. હા,
હાલો રેડી, ચલો three two one start.
આ ઉભા રે, ઉભા રે, આગળ
એમને એમને
એમ એમ એટલે
આપી દે તમે.
એમની હેરસ્ટાઈલ વીખી નાખો કૌશલભાઈ.
મને તો સાપો નથી ગમતો,
એમ નામ ફોટો લઈ લો, પકડો આને.
જો તો એની હેરસ્ટાઈલ જો વરાજાની.
કાઢી નાખો મારો.
ફ્રી થઈને હરખા
વીરને ઝરી ભરેલા સાફા.
તમે વૈયા આમ કહું છું. હાલો અમે ઉભા રહ્યો.
વાહ અંકિત વાહ.
ઓ આ બાજુ મેડમ જોઈ જો, ખાડામાં પડ્યા આગળ.
જો કીધું તું પાછળ જવાનું.
હા બસ ઉભા રહ્યો ભાઈ, આમ ભૈયા સીધા થઈ જાઓ.
લો મામા રાઉન્ડ મારો.
ઓ મેડમ મને બોલાવો, આપો બતાવો મને.
અક્ષય છો કે અંકિત છે? અક્ષય અંકિત કોણ?
આમ રાખો એક બાજુ, કરો ઉપર થોડોક આમ ફેરવો, થાપો ફેરવો ખાલી, એટલો બધો નહીં, ઓ જાદો ફેરવી નાખ્યો.
જયેશભાઈ અરે આ બધા નથી પડવા જાવ છે ડાયરેક્ટ ટીચો.
હાલો પહેરાવી દો, હાલો પહેરાવી દે ને ભાઈ. હવે
હમ
આ કેસેટ તમારી ઘરે બધા હારે જોવે હો.
હે કઈ કેસે આ કે આ આ જો તે કઈ વાંધો નહીં, હું તો નો દઉં તો પછી આમ કે આમ જો એને પાછળ જાય.
એ કરો આમ ફરે. બેન આગળ આવી બેન.
હા તો કરી કે રીત કહેવાય.
રેડી કરો. આ
જા જા
હા રીલ બનાવશે આપણી કરતા જોરદાર.
એટલે કે હિચકી હિચકી કરે.
મામા આ બધું નથી લેવું, રહેવા દો.
ના ના આવી.
રેડી,
અરે આપણે આ જરૂર જ નથી, આપણે મૂકવાના જ નથી. આ વન એન્ડ સ્ટાર્ટ.
વન સ્ટાર્ટ.
શૂટ કર રહે, કપલ લે રહે.
એ બાજુ બહુ નહીં જતા, ઓલી બાજુ
પહેરાવ્યો છે મેં હો, એમ નહીં કહેતા મેં પહેરાવ્યો એમ.
ફેરવો પાછું આ બાજુ આવો.
એટલે પણ એ
વન મોર આપી દો, ચલો બહુ મસ્ત હતું.
હા વચ્ચે આવતા નહીં તો
એક આખું વ્હાઈટ લઈ લો. નહીં નહીં આપણે હવે વ્હાઈટ લઈ લો એટલે જયેશભાઈ ને આવે.
બસ
જો આ બધા કંટાળી ગયા છે હવે. કેટલામું છે આ શૂટ આજનું?
આજનું આ છે ચોથું શૂટ, પછી હજી બપોર પછી પાછા બીજા બે છે.
ચોથું શૂટ,
બે લેવાના છે.
ટોટલ છ.
આજે બધાને ભવણે જ જેવું છે. વાહ
ભાણા લે ફોટો કરા લે.
હાલો અણવર ને ભાઈ વરાજાનું કરો તમે.
તો ફેરવો.
જો હા હા,
ઓકે.
અરે વાહ.
હવે આને રીતિ ચાલુ.
હા, યસ, બસ આવી જાજો.
આ કેમેરા સામે.
ચાલો રેડી, આવી જાઓ બીજા.
તમે બધા અહીંયા જો,
હાલો આવી જાજો અનવર.
તમે અહીંયા જો, છોકરા જોઈ લે.
હાલો ઓકે, thank you. એમાંથી છે ને ભાઈ ભાઈ છે ને ચાર પાંચ ફોટા ના ના લઈ લો. ઉભો રહો કાકી. એટલે આપણનું છે ને આ છેડે હાવ થઈ. હાલો ફરી વાર ખવરો કાકી, ઉભા રહેજો કાકી.
જો આમ આમ રાખીને એકવાર અહીંયા જોઈ લો, ખાલી બટકું રાખી.
ચાલો ખવરો. ઓકે હાલો
આ આ બાજુ જોઈ લો એકવાર ખાલી.
હાલો
બસ ખાઈ લો હવે.
હવે અનવરને ખવડાવી લો.
ભાઈ થોડાક પાછળ જો તમે. થોડોક કે.
હાલો હવે અનવરને ખવડાવો. આપો મોટી ઢેબલી. હાલો ઓકે, હાલો ઓકે કાકી.
મામા લગ્નમાં જાય છે. આપણે આવી ગયા છે એસઆરકે ના સમૂહ લગ્નમાં. જો આ બધી વરરાજાની ફોર વ્હીલો આવે છે, બધા વરઘોડિયા આવે છે. એસઆરકે ફાર્મ વરરાજો અહીંયા છે, આપણે પહોંચી ગયા. કૌશલભાઈ હાય. એન્ડ આ ઓગણત્રીસ નંબરનો આપણો મંડપ છે. હર્ષના એન્ડ કૌશલ અહીંયા બધા વેઇટિંગ કરે છે. કૌશલભાઈ ધીમે.
ચાલો.
આમ તો આમ કરો બા એમ.
બસ
હરખ દેખાડો.
પાછળ બસ બસ, પછી નહીં બધે કાંઈ નહીં આવે પાછળ તો.
બેસી જાઓ નીચે વ્યવસ્થિત.
હતી જાય છે.
ઉભા રહી જા હમણાં.
એક ડોલ બે.
ચાલો, વન ટુ થ્રી સ્ટાર્ટ ગો.
જય સન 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 સન.
ઓ જોઈ જા.
નાખો મેડમ બોલ.
કન્ટિન્યુ હેલે.
હાલો હાલો, હાલવાનું હાલવાનું જ છે.
જો મારો હિતાર્થ, એની મમ્મી, એની મમ્મી ને એના મમ્મી. હિતાર્થ, હાય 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 કર. હાય હિતાર્થ, હાય કર. હાય, જય સ્વામિનારાયણ. મારો હાવજ હિતાર્થ, હાય કર. રાધે રાધે. બસ રામ રામ. થાક નથી લાગ્યો? હે, કઈ બાજુ? શું સ્કોર શું છે? ક્યાં ભૂખ લાગી ગઈ? બધા જો ભૂખા થઈ ગયા છે. ધાણે મમરાન વરાજો વેઇટિંગ કરે છે કન્યાનો. હિતાર્થ, એને ભૂખ નથી લાગી? હસ્તમેળાપ થઈ ગયો છે ફાઇનલી. કન્યાદાન અને હસ્તમેળાપ થઈ ગયો છે. સૃષ્ટિબેન,
હું કોણ બંને કેમેરા ઉપર જોવાનું.
થાકી ગયા કે થાકી ગયા નથી? નહીં, તમે થાકી ગયા? નો. આઈ તું થાકી ગઈ? નહીં, હિતાર્થ થઈ ગયો છે. મીઠો મીઠો કંસાર.
ભાત્યો છે.
કંસાર. પૂરા
પાછળ
એ અણવર હાથ ધોઈને
ઇજ્જત નો ઇજ્જત કરાય.
જો ને હરખ કેટલો બે ને. ચલો, ફાઇનલી લાસ્ટ સ્ટેપ. પાછળ અમીષા જો કેટલી એક્સાઇટમેન્ટ છે.
પડતા નહીં.
એમ ન કીધું ત્યારે કીધું તમને લોકોને.
Finally congratulation Kaushal and Harshna. ચલો, અત્યારે આપણે જઈએ છીએ ભોજન વિભાગમાં. આગળ અણવર છે, અહીંયા વરાજાની વિચોડી છે.